ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા આપણે નવા મુદ્દા સાથે સમાંતર શ્રેણીમાં મિત્રો Manish Vinzuda હાજર થયો છે. મિત્રો, એક સરસ મજાની શાયરી સાથે આપણે દર વખતે એક પ્રયત્ન કરીએ છીએ મિત્રો, જેથી વિદ્યાર્થીમાં આત્મવિશ્વાસ, બરાબર, બિલીવ ઇન your self એ ઉત્પન્ન થાય એ માટે આપણે પ્રયત્નશીલ બનીએ છીએ મિત્રો. रख हौसला वो मंजर भी आएगा, रख हौसला वो मंजर भी आएगा, प्यासे के पास चलकर समंदर भी आएगा। रख हौसला वो मंजर भी आएगा, प्यासे के पास चलकर समंदर भी आएगा। थक कर ना बैठ ओ मंजिल के मुसाफिर, थक कर ना बैठ ओ मंजिल के मुसाफिर, मंजिल भी मिलेगी, मिलने का मज़ा भी आएगा, मिलने का मज़ा भी आएगा। સારું મિત્રો, આ એક્ઝામ માર્ચ બે હજાર ત્રેવીસમાં આ દાખલો પૂછાયેલો મિત્રો, તો એ દાખલો આપણે આજે જોવાના છે મિત્રો. કેવી રીતે ગણવો મિત્રો એ જોઈ લઈએ. મિત્રો, અહીંયા બતાવ્યું છે કે ભાઈ એના કયા મૂલ્ય માટે બે સમાંતર શ્રેણીઓ ત્રેસઠ, પાંચ, પાસઠ, સડસઠ અને ત્રણ, દસ, સત્તરના એનમાં પદ સમાન થાય, બરાબર? તો જોઈએ મિત્રો, તો બે સમાંતર શ્રેણી આપી છે. તો પહેલી સમાંતર શ્રેણી આવી છે કે ભાઈ ત્રેસઠ, પછી પાસઠ, પછી સડસઠ. રેડી? તો મિત્રો પહેલા આ સમાંતર શ્રેણી માટે આપણે વાત કરી દઈએ કે ભાઈ એ અહીંયા કેટલા છે? ત્રેસઠ છે. પછી ડી શોધી લઈએ, A two minus A one એટલે કેટલા થયા ભાઈ? કે ભાઈ એ ટુ પાસઠ છે અને એ વન ત્રેસઠ છે. રેડી મિત્રો? તો ભાઈ કેટલા એવા ડી? ડી બરાબર બે. રેડી મિત્રો? કારણ કે આપ સૌને ખ્યાલ છે આ A one, A two, A three એવી રીતે કહીએ છીએ ડી શોધતા, એટલે કે સામાન્ય તો એ એટલે કે પ્રથમ પદ. તો આ રીતે ડી છે તમારો કેટલો મળ્યો? બે. રેડી મિત્રો? તો આ ડી તો આપણે દર વખતે જે શોધીએ છીએ એ રીતે મળી ગયો. હવે આપણું સૂત્ર શું કહે છે ભાઈ? એ એન બરાબર A plus N minus one into D. સારું, તો કે ભાઈ એ કેટલા છે? ત્રેસઠ છે અને ડી છે બે છે.
હવે મિત્રો અહીંયા આપ સૌને ખ્યાલ છે, જો બે અંદર ગુણવા પડશે એટલે કે ભાઈ ટુ એન પછી બે એકા બે એટલે કે ભાઈ ટુ એન માઇનસ ટુ એટલે કેટલા? ત્રેસઠમાંથી બે જાય એટલે કે એકસઠ વત્તા ટુ એન. રેડી? તો મિત્રો જોયું કે ભાઈ આ પહેલી સમાંતર શ્રેણીનું એનમું પદ આવું આવ્યું, બરોબર? અહીંયા કીધું છે એનમાં પદ સમાન થાય, બરોબર? એનમાં પદ કેવા થાય છે? સમાન. એટલે પ્રથમ સમાંતર શ્રેણીનું મેં એનમું પદ શોધ્યું, બરોબર ભાઈ? એ એન બરાબર શું આવ્યું ભાઈ? એકસઠ વત્તા બે એન. રેડી મિત્રો? હવે આપણે બીજી સમાંતર શ્રેણી લઈએ મિત્રો. સારું મિત્રો, બીજી સમાંતર શ્રેણી આપણે લઈએ. જોવું જોઈએ કેટલા છે? ત્રણ, દસ. રેડી મિત્રો? પહેલા આપણે પ્રથમ સમાંતર શ્રેણીનું એનમું પદ શોધી લીધું, બરોબર? હવે બીજી સમાંતર શ્રેણી એનું એનમું પદ શોધી લઈએ અને બે બંને કેવા થાય છે? સમાન થાય છે, એમ કરવાનું છે. પહેલા આપણે આનું એનમું પદ શોધીએ તો શું કહીશું ભાઈ? મિત્રો એક આપણે અહીંયા ધ્યાન આપી દઈએ, અહીંયા એ કીધું છે તો અહીંયા કેપિટલ એ કહીએ, અહીંયા સ્મોલ ડી છે તો અહીંયા કેપિટલ ડી કહીએ, બરાબર? અને એ ટુ માઇનસ શું કહીશું ભાઈ? એ વન. હાલો, એ ટુ કેટલા છે? દસ ઓછા ત્રણ એટલે કેટલા થયા ભાઈ? ડી સાત થયા. સારું, તો કે ભાઈ હવે આનું સૂત્ર આપણે આમ કરશું, એ એન બરાબર એ પ્લસ અને અહીંયા આપણે કરશું કેપિટલ ડી. રેડી? સારું, તો એ કેટલા છે? ત્રણ છે, બરાબર? વત્તા હાલો ડી કેટલા છે? સાત છે, એટલે કેટલા થશે? સાત એન ઓછા સાત. રેડી? એટલે સાત એન માઇનસ ચાર. ત્રણ ઓછા સાત, ત્રણ એટલે બે ચિહ્ન જુદા જુદા, સાત અને ત્રણ. ખાસ મિત્રો ધ્યાન આપી દઈએ, ત્રણ ઓછા સાત, બે ચિહ્ન જુદા જુદા, બે ચિહ્ન જુદા જુદા, બાદ બાકી થાય. સાતમાંથી ત્રણ જાય તો ચાર વધે, મોટાને માન આપો. રેડી? તો કે ભાઈ એ એન બરાબર કેટલા થયા? બરોબર, સાત એન ઓછા ચાર. આ કેટલામાં આવ્યું આપણું બીજું.
રેડી મિત્રો? તો આ રીતે બે સમીકરણ તૈયાર આપણે થઈ ગયા કે ભાઈ પહેલાંનું તે મેં એન એનમું પદ શોધી લીધું, બીજી સમાંતર શ્રેણીનું પણ એનમું પદ શોધી લીધું, પણ એ બંને એ એનમાં પદ માટે સમાન થાય છે. સારું, તો હવે આપણે કરીએ કે ભાઈ શું કરીએ? એ બંને સમાન થાય છે એટલે કે એ એન બરાબર સમાન છે. તેથી એ એન કેટલા આવ્યા આપણા? એકસઠ વત્તા ટુ એન, બરાબર? અને આ કેટલા આવ્યા? સાત એન ઓછા ચાર. રેડી? સાવ સરળ દાખલો, બરાબર? સમાન થાય છે બંને એનમાં પદ કેવા થાય છે? સમાન. હવે એકસઠ ઓછા ચાર આ બાજુ લાવો એટલે કે વત્તા ચાર અને વત્તા બે આમ જવા દો એટલે માઇનસ બે, એટલે કેટલા થયા ભાઈ? પાસઠ. સાત એનમાંથી બે એન જાય એટલે કે પાંચ એન. પાસઠના છેદમાં પાંચ એટલે કેટલા થયા? તેર પંચાને, એટલે કે એન બરાબર કેટલા આવ્યા મિત્રો? તેર. એટલે મિત્રો કયા એનમાં પદ માટે કે ભાઈ તેરમા પદ માટે આ બંને પદ કેવા થાય છે? સમાન થાય છે. રેડી મિત્રો? તો આ રીતે તમારી સામે સરળતાથી આ દાખલો, બરાબર, જે ગણી શકાય એ રીતે થોડોક પ્રેક્ટિસ પણ કરી નાખશો અને આ તૈયારી કરશો. સરસ, thank you મિત્રો. Manish Vinzuda નમસ્કાર સાથે ફરી પાછા મળશું. Thank you.